બાર બાર ધર અમે તને હાંક્યા છે ને, હવે તને હું ત્રણ ગામને હિમાડે વટાડી દઉં, કેમ કે તારી સાથે આજ મેં બહુ એટલે બહુ ઈમાનદારીથી કામકાજ લીધું અને તે મને ઈમાનદારીથી કામકાજ કરી અને આપ્યું છે. પણ આજે તને રાખવા માટે અથવા તારા માટે નિર્ણય સારો મારી પાસે નથી, એટલે આજ હું તને ત્રણ ગામના હિમાડા વટાડી અને રવાના કરું છું. તું તારું કરી ખાજે અને મારું હવે ભરાઈ ગયું છે એવું મને દેખાઈ રહ્યું છે, એટલે હું તને આજ ત્રણ ગામના હિમાડા વટાડું છું. તમારું નામ?
અશોકભાઈ.
ગામ?
જેજાદ, સાવરકુંડલા તાલુકો, જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, ગામ જેજાદ.
હા, મારા વિડીયો કેટલા સમયથી જોતા હતા?
હું અવારનવાર લગભગ ઘણા સમયથી જોઉં છું.
આમ તમને સેવાનું કામ કેમ લાગ્યું?
બહુ રેડી છે.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. એનિમલ ફ્રી ટ્રીટમેન્ટ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આ વિડીયો તમારે સાવરકુંડલા તાલુકાના જેજાદ ગામ સુધી શેર કરવાનો છે. જેજાદ ગામના યુવાનો એમ કહેવાય કે આ બંને બળદ તમે જોઈ શકો છો, બંને બળદ અહીંયા મૂકવા માટે આવ્યા હતા. એક આ બળદ અને આ બળદ. એના ગામમાં અશોકભાઈ કરીને છે, એ ઘણા સમયથી આ બળદને નજરે સડતા હશે અવારનવાર, એટલે એમ થયું કે નહીં ભાઈ, એકવાર હકીકતમાં દિનેશભાઈનો કોન્ટેક્ટ કરીએ તો દિનેશભાઈ કાક આની વિશે રસ્તો કાઢશે. એટલે ભાઈનો બે પાંચ દિવસના કોલ આવ્યો તો મેં કીધું કાંઈ વાંધો નહીં, બીજી વાર બળદ દેખાય તો મારા સુધી અવશ્ય ફોટા વિડીયો શેર કરજો અને મને એમ લાગશે કે નહીં આને આશરો દેવા લાયક છે તો અવશ્ય હું આશરો આપીશ. એટલે ભાઈ સવારે બળદ લઈને આવ્યા હતા, ખૂબ એટલે ખૂબ સરસ મજાની સેવા પૂરી પાડી છે અશોકભાઈ અને ત્રણ યુવાનો બીજા હતા, ત્રણ સારે ચાર યુવાનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. પણ ફરી પાછો કહું છું, આ વિડીયો સાવરકુંડલા તાલુકાના જેજાદ ગામ તેમજ સાવરકુંડલા તાલુકાના તમામ ગામડા સુધી આ વિડીયો શેર કરજો. કદાચ હું એમ કહું કે આ વિડીયો તમારે સાવરકુંડલા તાલુકાના તમામ ગામડામાં શેર કરશો ને કદાચ હું એવું કહું છું કે આ બળદ કદાચ કોઈ માલિકના હશે ને એ બળદ માલિક ખુદ અમને ફોન કરશે ને એમ કહે છે ને કે દિનેશભાઈ બળદ મારા છે અને મારે પાછા જોતા છે, એકથી કરોડ રૂપિયામાં આ બળદ આ ગૌશાળાની બહાર આજીવન નહીં કાઢું એની મારી જવાબદારી. પણ તમારો વિશ્વાસ અને તમારો ભરોસો જે છે ને એના થકી આ વિડીયો એકવાર શેર કરજો અને એકવાર અજમાવી લેજો કે સોહાણા બળદ દેશે કે નહીં. પણ મારો કહેવાનો મૂળ હેતુ, મૂળ કહેવાનો ભાવ એવો છે કે બંને બળદ તમે જોઈ શકો છો ત્યાં એમ કહેવાય કે ગીર લાગી જાય છે, એટલે જ્યાં અવારનવાર વન્યજીવો બહુ મોટી માત્રામાં હોય છે. એટલે કદાચ હું એમ કહું કે આ બળદના જીવન લાંબુ આયુષ્ય લખ્યું હશે, એટલે અશોકભાઈ આપણને કોલ કરો અને બંને બળદને આપણે એમ કીધું હતું કે ભાઈ મૂકી જાઓ, એટલે ભાઈ મૂકી ગયા છે. ભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. પછી પ્લસ બીજી વાત, આ બળદ જે ખાઈ રહ્યા છે ને એમાં બંને બળદને કોઈ જાતની તકલીફ નથી. પણ મેં જેમ આગળમાં કીધું એમ કે તારા માટે હવે મારી પાસે જગ્યા નથી, તારા માટે જરૂર નથી, હવે મારે હવે તારી જરૂર નથી, એટલે તને ત્રણ ગામના હેમાડા વટાડી દેવાના છે. આવા અનેક અબોલ જીવો મારી પાસે હાલમાં છે. અને ટૂંકમાં કહું તો ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી છે દિનેશ ચૌહાણ પાલીતાણા, ફેસબુકમાં પેજ છે દિનેશ ચૌહાણ પાલીતાણા અને યુટ્યુબમાં ચેનલ છે એનિમલ ફ્રી ટ્રીટમેન્ટ. અથવા તમે યુટ્યુબમાં જાય અને દિનેશ ચૌહાણ પાલીતાણા લખો તો પણ આપણી યુટ્યુબ ચેનલ આવી જાય. અને ભૂલ્યા વગર એમ કહું છું કે સાવરકુંડલા તાલુકાઓ, અમરેલી જિલ્લો અને જેજાદ ગામ, અમરેલી તાલુકાના તમામ ગામડા અને અમરેલી તાલુકાના તમામ ગામડામાં વિડીયો એટલો શેર કરજો, કદાચ આજ નહીં પાંચ વર્ષ પહેલા આ બળદ તમારા કોઈ હગાવાલાના હોય અને પછી એને કોઈને વેચ્યા હોય ને પછી પાછા એને કોઈ કદાચ હું એમ કહું દસ ખેડૂત પાસે ફરી ગયા હોય ને છેલ્લે ખેડૂતે કોઈને વેચ્યા હોય ને કદાચ એને છૂટા મૂક્યા હોય ને તો એને મુબારક છે. પણ એકવાર એ વિશે કહું છું, આ વિડીયો તમારે એટલો તો અવશ્ય શેર કરવો જોઈએ ઈમાનદારીથી. મરું પણ માંગુ નહીં અપને તન કે કાજ અને પરમાર્થના કાર્યમાં મને માંગતા ન આવે લાજ. મિત્રો, તમારે કાંઈ દેવાનું નથી, તમારે કાંઈ આમાં મહેનત કરવાની નથી, ખાલી એમ કહેવાય કે તમારું ઇન્ટરનેટનો ખાસો ઉપયોગ કરી અને વિડીયો બે પાંચ ગ્રુપમાં શેર કરવાનો છે અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું છે. આ બંને બળદ તમે જોઈ શકો છો આજે બપોરે આવ્યા છે, એટલે બંને બળદને આપણે ખૂબ કાળજીપૂર્વક એને શિકારી લીધા છે ખૂબ આનંદ સાથે, અને નક્કી કર્યું છે જીવે ત્યાં સુધી એની સેવા કરવી છે સાહેબ, ખૂબ કાળજીપૂર્વક. પણ એકવાર અવશ્ય કહું છું કે બળદ એવો એક જીવ છે કે પોતાનું પૈંડ આખું તોડી અને બીજાના ભલા કામ કરે, આ ઈ જીવ છે. અને આ બળદને તો નાથ પણ ખૂતી ગયેલી છે, પણ કાપી નાખી છે એટલે તમને દેખાણી નથી શક્યો, પણ નાથ એટલી બધી ફીટ બેઠી હતી ને કે એની વાત જવા દો. પણ તમારો વિશ્વાસ, તમારો ભરોસો અને તમારું જે એમ કહેવાય કે મજબૂતાઈનો જે વિશ્વાસ છે ને કોઈ દિવસ સો વર્ષે તૂટશે નહીં, એ મારી જવાબદારી. જીવતો છું ત્યાં સુધી આ બળદને કોઈ દિવસ ગૌશાળા બહાર નહીં કાઢું. એટલે કહેવાનો મતલબ કે સો વર્ષે આ બળદને હું વેચીશ નહીં. હા, એક છે આ એક અબોલ જીવ એવો છે કે આ હાલતા બીમાર પડી જાય અને હાલતા કાંઈ ખોટ ખાપણ થાય અને સેવા થાય કરીએ છીએ. બાકી તો તમને ખબર જ છે જે કાંઈ સેવા થાય છે એ સોશિયલ મીડિયાના માધ્યમથી થાય છે. સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ દાતાશ્રીઓ દ્વારા અમને એક દિવસની, એક ટકની અથવા એક ગોળનો ડબ્બો અથવા એમ કહેવાય કે ખાંડની ગુણ અથવા જે કાંઈ દવાની જરૂરિયાત હોય એ બધી આપતા હોય છે. એના થકી મા ગવત્રી માટે, મા ગવત્રીના સંતાનો માટે ખૂબ એટલે ખૂબ સરસ મજાની એક ગૌશાળા બનાવું છું. એમાં તમારો બધાનો ખૂબ સપોર્ટ, ખૂબ સહયોગ મળે છે. ભૂલા વગર હું એવું કહું છું કે કદાચ તમને એમ હશે કે ભાઈ દિનેશભાઈ બહુ વધારે બોલે છે, તો એવું નથી. તમે એકવાર રિયલીમાં શિહોર તાલુકાના ટાણા ગામે આવજો, રિયલીમાં અહીંયા ગૌશાળા જે છે એ આવીને જોજો કે નહીં ભાઈ હકીકતમાં અહીંયા સેવા થાય છે, તો જ તે તમ તારે તમને એમ લાગે કે નહીં ભાઈ આપણે દાન કરવું છે તો જ દાન કરજો. એવું નથી કે તમને ખોટા ખોટા મસ્કા મારી મારી, લોંદા મારી મારી અને તમારી પાસેથી પડાવી લેવું, એવું અમને કોઈ દી આવડ્યું નથી અને જિંદગીની મારી પાસે આવડશે નહીં. કેમ કે હાસું છે એ તમને બતાવવાનું છે. બાકી તમારી હારે હું ખોટું કરું તો મારું લાંબુ ન હાલે મારા સાહેબ. આજ હું એમ કહું કે એકસો ને વીસ કરતાં પણ વધારે અબોલ જીવોના પેટ ભરું છું. ભલામણા તમે બધા દો છો દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા જે દો છો હોય અવશ્ય દેજો, હું એમ કહું છું. અને એકવાર શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે આવી માં ગવત્રીના સંતાનોને સામે એકવાર નજર નાખી અને જોજો કે રિયલીમાં સેવા થાય છે ને. બાકી તો તમને બધાને ખબર છે, તમે બધા ખૂબ જાગૃત છો, સોશિયલ મીડિયામાં રોજ વિડીયા અનેક લોકોના જોતા હશો, પણ એ વિડીયોમાં અને આ વિડીયોમાં કાંઈક ફેર હશે, કાંઈક તફાવત હશે. બાકી રિયલી આવી અને જોઈ જાજો. ડિસ્પ્લે પર મારો નંબર મેં આપેલો છે, તો ભૂલા વગર એકવાર શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે આવી અને ગૌશાળાની મુલાકાત લેજો. અબોલ જીવોની સેવા એ જ પ્રભુ જેવા. જય દ્વારકાધીશ, જય મુરલીધર.